Welcome back. અઠવાલાઇન્સ પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. દસ દિવસના રિમાન્ડ બાદ આરોપી સગીર નીકળ્યો હતો. સારી કામગીરી બતાવવાના મોંમાં પોલીસ ભેખડે ભેરવાઈ હતી. ફરિયાદ અને પ્રોડક્શન રિપોર્ટમાં જ અઠવા પોલીસની બેદરકારી સામે આવી. આરોપી સગીર નીકળતા બાળ હોમમાં મોકલાયો. પોલીસે રૂપિયા દસ લાખનો મેફેડ્રોન ડ્રગ કબજે કરી લીધો હતો. બંનેને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે બંને પૈકી એકની ઉંમર અઢાર વર્ષ અને ત્રણ મહિના બતાવવામાં આવી હતી. અઠવાલાઇન્સ પોલીસે બંને વ્યક્તિઓને દસ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. તેના પિતાએ એડવોકેટ મારફતે કોર્ટમાં અરજી કરી. ઉંમરના પુરાવા સ્વરૂપે કોર્ટમાં સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ તથા ધોરણ દસની માર્કશીટ રજૂ કરવામાં આવી. બાળકની સામેની કાયદેસરની કાર્યવાહી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. પોલીસે યોગ્ય તપાસ કર્યા વગર જ બાળકને મુખ્ય આરોપી બનાવી અને કોર્ટમાં રજૂ કરી ગંભીર ગુનો કર્યો છે.
એક્ઝામનું માર્કશીટ હતું એટલે ચેક કરવામાં સરળતા રહેતે, પણ ઇન્વેસ્ટિગેશન ઓફિસરે એમની કામગીરીમાં બહુ ગંભીર ભૂલ કરી, જે નામદાર કોર્ટમાં પછી બાળકિશોરના પિતા દ્વારા અરજી કરવામાં આવી. અરજી કરવામાં જ્યારે નામદાર કોર્ટે બધા ડોક્યુમેન્ટ ધ્યાને લીધા અને એમની એ અરજી પર હુકમ કર્યો અને બાળકિશોરને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં રજૂ કરવા માટે.